સુરતની વીર નર્મદ યુનિવર્સિટીમાં ડ્રગ્સ રેકેટ ચાલી રહ્યું હોવાની શંકા સેવાઈ રહી છે. કેમ્પસમાં ગણેશ સ્થાપનાના વિવાદ બાદ યુનિવર્સિટીના રજિસ્ટ્રારે વેસુ પોલીસ ઇન્સ્પેક્ટરને લખેલા પત્રમાં વિદ્યાર્થીઓનો ડ્રગ્સ ટેસ્ટ પણ કરવા જણાવ્યું છે. વિદ્યાર્થીઓનું વર્તન જોતા નશાકારક પદાર્થનું સેવન કર્યું હોય તેવી માહિતી મળી છે, જે ધ્યાને લઈને વિદ્યાર્થીઓના ડ્રગ્સ ટેસ્ટ કરવા અંગેની કાર્યવાહી કરવા વિનંતી કરી છે. આ વર્ષે એબીવીપીએ કેમ્પસમાં એમ્ફીથિયેટર પાસે ગણેશજીની સ્થાપના કરવા મંજૂરી માંગી હતી, જ્યારે યુનિવર્સિટીના સત્તાધીશોએ પણ કેમ્પસમાં એક જ સ્થાપના કરવા દેવા માટે પરિપત્ર જાહેર કર્યો હતો, જેથી વિદ્યાર્થીઓ વચ્ચે અથડામણ ન થાય. જો કે આ નિર્ણય સામે પૂર્વ પેનલે યુનિવર્સિટી કેમ્પસમાં જ બીજા ગણેશજી સ્થાપવાની જીદ પકડતા વિવાદ સર્જાયો હતો. નોંધનીય છે કે યુનિવર્સિટી દ્વારા વેસુ પોલીસ સ્ટેશનમાં 4 અરજી કરાઈ છે, જેમાં ડ્રગ્સ ટેસ્ટ, સીસીટીવી કેમેરા તોડવા, ગણેશ ઉત્સવના આયોજનમાં પોલીસ કમિશનરના જાહેરનામાના ભંગ તેમજ કેમ્પસમાં કારના બોનેટ પર બેસી રીલ બનાવવા જેવા કૃત્યો વિશે ફરિયાદ કરાઈ છે.
હાલની અંદર ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના અને વિસર્જન દરમિયાનની પ્રક્રિયા દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ જે છે એ ઉગ્ર વાણી વ્યવહાર અને વર્તન કરતા હોય છે. એને ધ્યાને લઈને કેમ્પસની બહાર આ પ્રકારની શંકા વ્યક્ત કરવામાં આવી છે.
હા, મૂર્તિને લઈને પણ કંઈ વિવાદ સર્જાયો છે.
તે સંદર્ભમાં 8 ફૂટથી ઊંચી પ્રતિમા હોય તો એ પ્રતિબંધિત છે, એટલે એ જૂથને એ કેમ્પસની અંદર આ પ્રતિમાને લાવવાની ના પાડવામાં આવી છે.
હવે કયા પ્રકારની કાર્યવાહી રહેશે યુનિવર્સિટી?
હવે યુનિવર્સિટીના ગેટથી જ આ તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવશે અને એની અંદર આદરણીય પોલીસ તંત્ર દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે એમાં યુનિવર્સિટી તંત્ર સંપૂર્ણ સહકાર આપશે.